આગાહીને પગલે પરિપત્ર જાહેર કર્યો છે. તે સાથે જનસેવા કેન્દ્ર સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધી અને બપોરે 4થી 6 વાગ્યા સુધી શરૂ રાખવા આદેશ કર્યો છે. હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે. તે સાથે રાજ્યના ઘણા જિલ્લાઓને યલો એલર્ટ તથા ઓરેન્જ એલર્ટ જાહેર કરેલ છે, જેમાં Rajkot જિલ્લાનો ઓરેન્જ એલર્ટમાં સમાવેશ થાય છે અને ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવેલ છે, જે કારણે જનસેવા કેન્દ્રના કામકાજના સમયમાં ફેરફાર કરાયો છે. જેથી ભારે તાપમાનને લઈ જનસેવા કેન્દ્રમાં બલનો સમય 10:30થી 5:10ના બદલે સવારના 9 વાગ્યાથી 1 વાગ્યા સુધી તથા બપોર બાદ 4 વાગ્યાથી 6 વાગ્યા સુધી રાખવાનો આદેશ કરવામાં આવે છે. અગાઉ જનસેવા કેન્દ્રમાં કામકાજ માટેનો સમય 10:30થી સાંજના 6 વાગ્યા સુધી હતો. ગુજરાતભરમાં હીટવેવની આગાહીને પગલે Rajkot જિલ્લા કલેક્ટરે જનસેવા કેન્દ્રના કામકાજના સમયમાં ફેરફાર કર્યો છે.